નમસ્કાર મિત્રો, અયોધ્યામાં 2 દિવસ પહેલાં એટલે કે 22 જાન્યુઆરીના રોજ ભગવાન રામલલ્લા જે છે એ નૂતન મંદિરમાં બિરાજમાન થયા. આજે પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો પૂરા આખા ભારતમાં ધામધૂમપૂર્વક વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ જે છે તે યોજાયા હતા. તેની સાથે મિત્રો, અયોધ્યા ખાતે જે પ્રતિષ્ઠા મહોત્સવમાં હળવદમાંથી બે સાધુને આમંત્રણ આપવામાં આવ્યું હતું. એમાંના એક હતા દલસુખ બાપુ. દલસુખ બાપુ પણ જે છે ઐતિહાસિક ઘડીના સાક્ષી બન્યા છે. દલસુખ બાપુ પણ અયોધ્યા ગયા હતા, 2 દિવસ રોકાયા હતા. અને જે કંઈ આપણે તો બધાએ ટીવીમાં ને એમાં જોયું હતું મિત્રો, પ્રતિષ્ઠા મહોત્સવ આપણે બધી મોટી મોટી એલઈડી સ્ક્રીનો મેકી હતી કે પછી ટીવીમાં ને એમાં આપણે લાઈવ જોતા હતા. પરંતુ દલસુખ બાપુનું સૌભાગ્ય એટલું છે કે એમને રૂબરૂ જે છે એ ધરતી ઉપર એ સ્થળ ઉપર જઈ અને તેઓએ આ જે આખી ઘટના છે એમની નજરની સામે, આ ઐતિહાસિક પળો જે હતી એમની સામે, એમને નજરની સામે જોઈ છે. મિત્રો, આપણી સાથે દલસુખ બાપુ છે. બાપુ, બીજી કંઈ વાત નથી કરવી, પરંતુ અહીંયા જેટલો બાપુ માહોલ હતો આખો કે આપણને ખરેખર એવું થાય કે રામ જે છે એ આવી ગયા છે વળી પાછા, કે એમનું નૂતન મંદિરનું હતું, આપણને એવું થાય કે રામે જન્મ લીધો છે ને આયા છે એમ. એટલું આખું વાતાવરણ પણ રામમય બની ગયું હતું. બાપુ, તમે તો ત્યાં હાજર હતા, કેવો માહોલ રહ્યો અને અયોધ્યા ખાતેની એની જે કંઈ વાતો છે, અને ખાસ તો એવી ઘણી બધી ઘટનાઓ હોય છે કે એ હવે આ ઘણી વખત કદાચ આપણને બીજી વખત જોવા પણ નહીં મળે એમ. તો કેવો માહોલ હતો ને એની થોડીક જે વાતો છે એ આપણા હળવદના અને બાકી જે આપણી સાથે લોકો જોડાયેલા છે એમની પાસે શેર કરજો. હું આને રાખી દઉં એટલે વાંધો નહીં.
જય શ્રી રામ. સૌ કોઈ હળવદ બ્રેકિંગના શ્રોતાગણ, નકલંગ ગુરુધામના શ્રોતાગણ, રામદેવપીરના શ્રોતાગણ, સનાતનના જિજ્ઞાસુ અને હળવદ તાલુકાના જિજ્ઞાસુને સૌની પહેલાં રામચંદ્રજી પરમાત્મા રામલલ્લા સિંહાસન પર બિરાજમાન થયા એની બધાને ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ વધાઈ. હકીકતમાં મેહુલભાઈ, અમારા જીવનની અંદર અમે હજારો અને લાખો માણસોના ખૂબ ધાર્મિક અને સામાજિક ફંક્શનો જોયા છે. એની અંદર જે અયોધ્યાની અંદર પ્રતિષ્ઠા મહોત્સવનું જે દિવ્ય અને ભવ્ય જે સ્વરૂપ હતું, તો પહેલાં વાત કરીએ ટેમ્પલની, તો ટેમ્પલમાં નાગરી શૈલીમાં જેમ આપણું આ છે એ બધા નાગરી શૈલીના, જેમ દ્વારકા, સોમનાથ, અંબાજી અને આપણું મંદિર, એ બધા નાગરી શૈલીના ટેમ્પલો કહેવાય. અને જે દક્ષિણમાં જે ટેમ્પલો રહ્યા એ પંચશૈલીમાં કહેવાય. તો આ નાગરી શૈલીમાં બનેલું જે ટેમ્પલ છે એ રામલલ્લાનું ટેમ્પલ એક દિવ્ય અને ભવ્ય ટેમ્પલ છે. બીજા નંબરમાં કે વિશેષતા એ છે કે રામલલ્લાએ અહીંયા જે બધા હતા ભારત વર્ષના મહાપુરુષો, સંત ભેખ ભગવાન, ગુજરાત ભારત વર્ષના ખૂણે ખૂણેથી જે આવેલા હતા એ દરેક દરેક નેતાઓ, દરેક અભિનેતાઓ, દરેક ઉદ્યોગપતિ, દરેક કરોડપતિ, જે કોઈ ત્યાં હાજર હતા એ દરેકના ભાવની અંદર દિવ્યતાનો અને જે તૃપ્તિપણાનો જે ભાવ અમે જોતા હતા, આપને વાત કરું કે હું જ્યાં પસાર થતો હતો અને મુકેશભાઈ અંબાણી ત્યાં ઊભેલા મંદિરના પગથિયા, અમે પ્રતિષ્ઠા પછી ઉતરા સંતો પહેલાં દર્શન કરીને, તો પડખે એક નાનો બાબો એક કોઈ ટુરિસ્ટનો હતો અને અહીંયા ગયો અને એમની હારે હાથ મિલાયા તો એ જય શ્રી રામ બોલી અને નાના બાળક સાથે મુકેશભાઈ અંબાણીને જય શ્રી રામ બોલતા જોયા. એટલે આપણને એમ થાય કે એક નાનું બાળક અને એક અંબાણી પરિવાર એની અંદર સમાન જો ભાવના ભરી હોય તો આ દિવ્ય અને ભવ્ય પ્રસંગે ભરી છે. તો ભારત વર્ષની અંદર સનાતનની અંદર જ્ઞાતિ ધર્મના વાડા ચોળી મૂકી, સંપ્રદાયના વાડા મૂકી અને બધાને જો એકત્રીકરણ કરવાનું કામ કર્યું હોય તો રામલલા પ્રતિષ્ઠા મહોત્સવે કર્યું છે. એ ધન્યવાદને પાત્ર છે અને એ ભારત વર્ષ માટે બહુ જરૂરી છે. જેમ વિક્રમ સંવંત ચાલી આવે તો વિક્રમ રાજાના સમયની અંદર સમરસ આ દેશને કરવામાં આવેલો હતો. એના સમ્રાટ એટલા માટે કહેવાતા હતા કે એના દેશની અંદર બધાને સમાન પ્રેમ, સમાન ભાવ, સમાન મર્યાદા અને બધાને એકથી બાંધેલા હતા. તો એવી રીતે આ રામલલ્લા પ્રતિષ્ઠાનો મહોત્સવ ભારત વર્ષના હિન્દુત્વના સમાજને જે બાંધવાનો જે પ્રયાસ થયો છે અને એમાં રામલલ્લાએ પ્રેરણા કરી છે એ દિવ્ય અને ભવ્ય હતું. એનું વર્ણન કરવા માટે મારી પાસે કોઈ શબ્દ નથી, એ અનુભૂતિના શબ્દો છે. તો બાપ, એ અનુભૂતિ એ ભારત વર્ષની આવતી પેઢીઓ સુધી ટકશે એવો મને વિશ્વાસ છે.
બાપુ, આમ તો 5000 તો સાધુ સંતોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, તેની સાથે એટલે આમ ગણી ગણીને પણ છતાંય પણ એટલા બધા જે આખા દેશમાંથી લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હોય તો પછી થોડીક આપણે એ એક વાત તમે સમજવી છે આપણે કે અહીંયાથી તમે ગયા ત્યાં આગળ અને એની જે કંઈ બધી વ્યવસ્થાઓ અને એની લઈને થોડીક વાત કરજો.
અમારે લખનૌની ફ્લાઇટ હતી, અયોધ્યાની ફ્લાઇટ મોડી ચાલુ થઈ, અમે લખનૌની ફ્લાઇટ કરાયેલી હતી. મારી સાથે પીપળીધામ અને કચ્છના બે સંતો હતા અને લખનૌ અમે ઉતરા ત્યારે વોલ્વો ગાડી ત્યાંથી સંસ્થા તરફથી એ સંતોને લઈ જવા માટે, ત્યાં સ્વાગત કરવા માટે, ફુલહાર પહેરાવવા માટે, તિલક કરવા માટે એરપોર્ટ ઉપર બધા વડીલો હાજર હતા. ત્યાં દરેક એક એક સંતનું સન્માન કરવામાં આવ્યું છે, તિલક પૂજા અને માળા પહેરાવવામાં આવી છે. એરપોર્ટ ઉપર જ ત્યાંથી વોલ્વો ગાડીમાં બેસાડી અને રામધૂન કરતાં કરતાં 135 કિલોમીટર દૂર અયોધ્યા અમને લઈ જવામાં આવ્યા છે. અયોધ્યાની અંદર ટેન્ટ સિટી બનાવેલું હતું, સંડાસ બાથરૂમ વિથ બધી વ્યવસ્થાઓ હતી. ત્યાં સંતોના ઉતારા કરેલા હતા અને ત્યાં ઉતારામાં જમવાની, રહેવાની, ચા પાણીની, કોફીની, ગરમ પાણીની બધી વ્યવસ્થાઓ ત્યાં આપવાની હતી. અને એ વ્યવસ્થાઓ લીધા પછી અમને વોલ્વો ગાડી દ્વારા પાછા ત્યાંથી પ્રતિષ્ઠા મહોત્સવ સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા અને ત્યાંથી બધી સિક્યુરિટી સાથે અને સંતોને કોઈ પ્રકારની તકલીફ ન પડે અને એની મર્યાદા સચવાય એના સુધી સ્ટેજ સુધી પહોંચાડવાની બંદોબસ્ત બહુ સુંદર અને દિવ્ય અને ભવ્ય બંદોબસ્ત હતો.
ત્યાં આગળ એને, કારણ કે એવું તો હતું જ નહીં કે ખાલી, કારણ કે આપણે વાત કરીએ આપણું આવડું મોટું મિત્રો હળવદ છે, તો હળવદમાંથી માત્ર બે જ આમંત્રિત હતા ત્યાં આગળ, એટલે લોકો પણ એટલા જ હશે, કારણ કે હમણાં આપણે વાત થતી હતી 5000 તો ખાલી સાધુ સંતો હતા, તો એ સિવાયના ઉદ્યોગપતિઓ હોય, બીજા પણ ઘણા બધા સિક્યુરિટી, આ એટલે છતાં પણ જે સંખ્યા છે એ તો વધી જ જવાની છે.
જી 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 બધા બધા
પછી મંદિરના દર્શનને કર્યા છે બાપુ.
બહુ દિવ્ય. એમાં એવું હતું કે સૌની પહેલાં મોદી સાહેબના માધ્યમ દ્વારા પ્રતિષ્ઠા થઈ. એ પ્રતિષ્ઠા કાર્યક્રમ થયા પછી જે આપણે બધાએ ટીવીમાં સાંભળ્યા હશે, યોગી મોદીજી અને બધા સંતોએ એમના નિવેદન આપ્યા અને એના પછી પહેલો પ્રવેશ સંતોના દર્શનનો હતો. અમે બધા સંતો સાથે મળી અને રામલલાના દરબારની સામે ઊભા રહ્યા. સોને મઢેલા બાયણા, રૂપે મઢેલા તાળા, એવા માહોલની અંદર જ્યારે અમારા ઠાકોરજીના દ્વાર ખુલ્યા, સાહેબ, એક એક સંતના આંખમાં આંસુ હતા,
હા હા.
હરખના આંસુ હતા. કારણ 500 વર્ષ પછી સનાતનની ઘણી કુરબાનીના અંતે આ દર્શન થયા હતા. એનું શબ્દોમાં વર્ણન ન હોઈ શકે. સાહેબ, તમે ટીવીમાં અહીં બેઠા બેઠા જોતા હોય અને તમારું હૈયું ભરાઈ જતું હોય તો અહીંયા તો શું હોઈ શકે, કલ્પના તો કરો. તો એવી રીતે અમે ખાલી તર્ક બુદ્ધિથી નહીં, સંતો રોતા રોતા હૃદયના ભાવથી એ રામલલ્લાના ચરણ પખાડ્યા છે.
બાપુ, અહીંયા જ્યારે હળવદમાં પણ એક કાર્યક્રમ હતો ત્યારે પણ વાત થતી હતી કે અનેક લોકોએ બલિદાન દીધા છે, તો પછી બાપુ આપણે તો બધા ભાગશાળી કહેવાય ને કે આપણે એ કંઈ કરવું નથી પડ્યું અને આપણે આમ ભગવાન શ્રી રામના એના દર્શન કરી શકીએ, આપણી હાજરીમાં મંદિરની પ્રતિષ્ઠાને થાય, કારણ કે આ દિવસો જોવા માટે અનેક જે લોકો છે એને બલિદાનોને આપ્યા હતા.
રિયલમાં હકીકતમાં એવું છે કે મેં સાંભળ્યું છે ત્યાં સુધી હજારો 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 સનાતનીઓએ બલિદાન આપ્યા છે. આ એકવાર કે બે વાર ખાલી બલિદાન આપવાના એવી વાત નથી, પણ મોટી વાત એ હતી કે 80% સમાજના આરાધ્ય દેવ, જેમ બીજા કોઈ દેશની વાત હોય તો એ 100% એવું બને કે 24 કલાકમાં એની વ્યવસ્થા બદલી જાય, પણ 500 વર્ષ સુધી 80% સમાજની આસ્થાનું કેન્દ્ર માટે લડાઈ કરી અને એની અંદર બધાએ બલિદાન આપ્યા, પ્રાણ આપ્યા. હું આપને વાત કરું કે ઉમા ભારતીય ઋતુંભરાજી અને એ સંતો ત્રણ લેડીઝ સંતો હતા કે જેને 92ની અંદર પોતે બહુ કુરબાની આપી. એ ત્રણેય સંતો નાચતા હતા, ભેગા મળીને રોતા હતા, હરખના આંસુ જોઈ અને આખો સમાજ રોતો હતો. આવું દ્રશ્ય અમે રોતા રોતાના બધાને રોતા જોયા છે.
એવું. બાપુ, અંતમાં એક બીજી થોડીક આપણે વાત કરીએ કે હવે તો અયોધ્યામાં ભગવાન રામ બિરાજમાન થઈ ગયા, તો પછી આવતા દિવસોમાં આવનાર પેઢીઓને શું મળશે?
હા, ચોક્કસ. આ એક બહુ અગત્યનો અને સારો પ્રશ્ન કર્યો. હે સનાતનના નરનારીઓ, રામચંદ્રજી પરમાત્મા રામલલા બિરાજમાન અયોધ્યામાં થઈ ચૂક્યા છે. પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ચૂક્યો છે, દિવ્ય અને ભવ્ય ઇતિહાસ લખાઈ ચૂક્યો છે એ, અને આ યુગ એક રામયુગ તરીકે ઓળખાશે એવું માહોલ બની ચૂક્યું છે. પણ આપે જે પ્રશ્ન કર્યો બહુ સુંદર પ્રશ્ન કર્યો કે અત્યારે તમે એક માર્કિંગ કરજો, અત્યારે તમે એક માર્કિંગ કરજો, તમે ગામમાં કોઈ પણ ઘરે જઈ અને 2 વર્ષનું 5 વર્ષનું બાળક લઈ અને એને પૂછજો કે અત્યારે શું છે, તો કે રામલલાની પ્રતિષ્ઠા, જય શ્રી રામ, હનુમાનજી મહારાજ કી જય. અહીંયાથી માંડી 90 વર્ષના ડોહા સુધી, તો નાના બાળકથી મોટા સુધી સનાતનની સુગંધ સમાજની અંદર જગાડી અને સમાજને જ્ઞાતિના નાના મોટાના ગરીબ પૈસાદારના વાડા તોડાવી અને સમરસ જેને કહેવામાં આવે એ વાતાવરણ જો કોઈએ બનાવ્યું હોય તો આ રામલલા પ્રતિષ્ઠા મહોત્સવે બનાવ્યું છે. નંબર 1. નંબર 2 કે આપને હું એક વસ્તુની જાણ કરું, મારું 56મું રનિંગ છે. મારી જ્યારે 15-20 વર્ષની ઉંમર હતી, આજથી 35 વર્ષ પહેલાંની, હું આપને મારો જે મારી ઉંમરના સમાજ હશે એ બધા જાણતા હશે, હું જાહેરમાં સમાજને કહું છું કે બાપ 35 વર્ષ પહેલાં કોઈ બહુ એજ્યુકેટેડ બની જાય, બહુ પૈસાવાળા બની જાય અને ત્યારે એમ કહે અમે ભગવાન ભગવાનને નથી માનતા, એની એક ફેશન ગણાતી હતી. બીજા નંબરમાં બહુ પૈસાવાળાને એજ્યુકેટેડ થઈ જાય પછી કે ભાઈ પાર્ટીમાં જઈએ એટલે દારૂ બારૂ તો પીવો પડે, ન ચાલે, એ એક ફેશન ગણાય. આ દુનિયા મેં 35 વર્ષ પહેલાં જોઈ છે અને અત્યારે 35 વર્ષ પછી ભારત વર્ષની અંદર નાના બાળકથી માંડીને એજ્યુકેટેડ, અનએજ્યુકેટેડ, નાના મોટા એ સનાતનના રંગે રંગાયા છે. એ પહેલાંમાં અને અત્યારમાં આટલો ડિફરન્સ પડ્યો છે. બાપ મારે આપને બધાને હું કાયમ માટે મારા શબ્દોમાં ભાર મૂકું છું. છેલ્લી વાતમાં હું એ ભાર મૂકીશ કે આ સનાતનનું પ્રતીક રૂપે તમે જે અત્યારે માહોલ બન્યું છે એ ખાલી 2 દી ઉજવણી કરીને માહોલ પૂરું કરવાનું એવું નથી, પણ તમારા ઘરમાં, તમારા પરિવારમાં રામલલાની ઉપાસના, રામલલાની ભક્તિ, રામલલાની પૂજા, રામલલાની પ્રાર્થના, રામલલાનો ભોગ, રામલલાના નૈવેદ્ય, રામલલાના દર્શન, અને આ વસ્તુ તમે એકલા નહીં, નાના નાના બાળકો અને ગઈઢા માવતરોની વચ્ચે કડી તમે બનજો. તમારા માવતર પણ હોવા જોઈએ, તમારા બાળકો હોવા જોઈએ. 24 કલાકમાં એકવાર ઘરમાં તમારા ઈષ્ટદેવ, કુળદેવ, ગુરુદેવની પૂજા કરીને ચાલશો તો અત્યારનો માહોલ તમારા બાળકોમાં જો આ રામલલાનો સનાતનનો માહોલ રહે તો આવતા સમયમાં તમારો છોકરો ડૉક્ટર, વકીલ, એન્જિનિયર ગમે તે બનીને આગળ વધે.
પણ ક્યાંય મર્યાદા મા બાપની ચૂકશે નહીં, દારૂ માંસ ઈંડા બાજુ જશે નહીં, પરમાત્માની મર્યાદામાં રહેશે, સનાતનની મર્યાદામાં રહેશે. માટે આ ઉત્સવ એક દિવસનો નથી, આવતી પેઢીઓને આપવાનો ઉત્સવ છે, આવતી પેઢીઓમાં નાખવાનો ઉત્સવ છે. હે સનાતની નરનારીઓ, તમારા બાળકોને પશ્ચિમી કલ્ચરમાંથી બચાવવા હોય, તમારા બાળકોને આ દુનિયામાં અત્યારના જમાનાથી બચાવવા હોય તો સનાતનને યાદ રાખી, સનાતનને જીવનમાં વણી, સનાતનને જીવનમાં ઉતારી, બાળકોને ને માવતરને સાથે રાખી અને તમે ઘરને એક મંદિર બનાવવાની કોશિશ કરજો, રામલલ્લાને ઠાકરને હૃદયમાં બેસાડવાની કોશિશ કરજો, તો તમારું જીવન ધન્ય બનશે.
બાપુ, એક અંતમાં એક છેલ્લે અમે 22 તારીખે હળવદ શહેર અને ઘણા બધા ગ્રામ્ય વિસ્તારમાં પણ અમે ફર્યા હતા, જોયું હતું. તો બાપુ, ઘણા એવા બધા ગામડાઓ હતા, ઘણા એવા વિસ્તારો પણ હતા કે ત્યાં આગળ કોઈને સાંભળતું ન હોય કે ભાઈ બધાએ સમૂહ ભોજન કર્યું હતું.
હા,
તો 22 તારીખે ખરેખર આખો માહોલ એવો હતો એમ કે ભગવાન શ્રી રામ આપણા જ ઘરે આવ્યા હોય કે આપણા જ ગામમાં આવવાના હોય, એવો દરેક ગામડે ગામડે દરેક શહેરના વિસ્તારોમાં આવો આખો માહોલ હતો.
વાહ,
સમૂહ ભોજનનું ને એનું આયોજન ને કરવામાં આવ્યું હતું. તો પછી આપણને ખરેખર એવું લાગે એમ કે રામરાજની ખરેખર શરૂઆત થઈ છે, કારણ કે જે લોકો ભેગા બેહીન 20-20 25-25 વર્ષ થવા છતાં પણ ભેગા જમવા નહોતા બેઠા, એ બધા આ સમસ્ત ગ્રામજનો ભેગા મળીને એક રસોડે તેથી જમ્યા હતા.
થઈ ગઈ છે. વાહ, બહુ પ્રશ્ન સારો છે. આપણા સનાતનની અંદર એક શબ્દ છે કે અન્ન એક એના મન એક, એક આવો શબ્દ છે. તો આવો બાપ જ્ઞાતિ ધર્મના સંપ્રદાયના વાડા તોડી અને એક રસોડે બધા રામરાજની સ્થાપનાનો પ્રારંભ કર્યો. તો ખાલી એક દિવસનો પ્રસંગ ન બની રહે. આવતા સમયની અંદર સંસારના દરેક નાનામાં નાનો, ગરીબમાં ગરીબ, ફસાયેલો પામર જીવ, હેરાન થતો જીવ, એને હાથ પકડીને ઉઠાવો. અને રામરાજની સ્થાપના ત્યારે કઈ કહેવાય છે કે કોઈ ગરીબ ન રહેવો જોઈએ, કોઈ નાનું ન રહેવો જોઈએ, કોઈ દુઃખી ન રહેવો જોઈએ, બધાને સમાન બનાવીને ચાલે અને બધાય રાજી એટલે રામરાજની સ્થાપના થઈ જાય. બહુ સારી વાત છે. આવતા સમયની અંદર આપણે બધા સમરસ જીવન સમાજ બનાવી અને રામરાજની સ્થાપનાને પારંગત કરીએ, એ જ ભાવના સાથે અસ્તુ. જય સિયારામ.